સુરત SOG પોલીસનું 'મિશન કાશ્મીર', અનંતનાગના ખીણમાં વિસ્તારમાં ઓપરેશન હાથ ધરી ઓગણીસ વર્ષથી ફરાર ડ્રગ્સ માફિયાને ઝડપી પાડ્યો. આ અંગે પ્રાપ્ત વિગત મુજબ, સુરત શહેર SOG પોલીસે સુરત શહેરમાં અલગ અલગ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા નાર્કોટિક્સના ગુનામાં ઘણા લાંબા સમયથી નાસતા ફરતા આરોપીની માહિતી એકઠી કરી તે ડેટાને એનાલિસિસ કરવામાં આવ્યો હતો. જેમાં વર્ષ બે હજાર છમાં દિલ્હી એનસીબી અને સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા રેલવે મારફતે જમ્મુ કાશ્મીરથી ચરસની મોટી ખેપ મારતી મહિલા સહિત ત્રણ આરોપીઓને દસ પોઈન્ટ પચીસ લાખ કિંમતના દસ પોઈન્ટ બસો પચાસ કિલો હાઈ પ્યોરિટી ચરસના જથ્થા સાથે સુરત રેલવે સ્ટેશન પાસેથી ઝડપી પાડ્યા.